હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે Senior Scientific Assistantના syllabus વિશે વાત કરવા માટે મૂક્યો છે કે એનો ડિટેલ સિલેબસ હવે એની પીડીએફ આવી ગઈ છે. એ પહેલાં વાત કરી દઉં તો જે એક્ઝામ હતી lab technicianની, જે લેવાની બાકી હતી, જે 6 જુલાઈએ લેવાની હતી, તે મોકૂફ રાખી છે અને એની ડેટ ફરીથી જાહેર કરવામાં આવશે, બરાબર? તો આ એકવાર જોઈ લેજો, ધ્યાનમાં લેજો. હવે વાત કરવાની છે કે Senior Scientific Assistant એની જે ભરતી હતી એની એક્ઝામ આવવા, તો એનો અભ્યાસક્રમ ડિટેલમાં આજે રિલીઝ થયો છે, તો એને એકવાર જોઈ લઈએ. અભ્યાસક્રમમાં પહેલાં વાત કરીએ તો તાર્કિક કસોટી અને ગણિત એ તો આપણે જે સેમ એક્ઝામમાં હતું એવું જ lab technicianને જે પણ પેટર્ન છે એમ જ છે. 30 માર્ક્સનું ગણિતના પ્રશ્ન, 30 માર્ક્સના reasoningના, બરાબર? અને એના ટોપિક પણ આપી દીધા છે ગણિત અને reasoningના. તો આમ પાર્ટ એ 60 માર્ક્સનો છે ટોટલ, બરાબર? પાર્ટ બીની ચર્ચા કરીએ, 150 માર્ક્સનો છે. એમાં પહેલાં છે ભારતનું બંધારણ, ટોપિક જોઈ લેજો, 10 માર્ક્સનું છે. વર્તમાન પ્રવાહ, કરંટ અફેર, એ પણ 10 માર્ક્સનું છે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 5-5 માર્ક્સના, ગુજરાતીમાં પ્રશ્નો 5 માર્ક્સના, ઇંગ્લિશના પ્રશ્નો, એમ ટોટલ 10 માર્ક્સ. તો આ ત્રણ થઈને 30 માર્ક્સનું થઈ ગયું. હવે બાકી રહેલા 120 માર્ક્સ એ જે આપણો મેઇન સબ્જેક્ટ છે એના પ્રશ્નો આવશે. મેઇન સબ્જેક્ટમાં ખાસ કરીને પર્યાવરણને ખૂબ મહત્ત્વ આપ્યું છે. પહેલું છે ગંદા પાણીના નમૂના, પછી સિદ્ધાંત, નમૂના લેવાનો હેતુ, નમૂનાની જાળવણી અને પૃથ્થકરણની પદ્ધતિઓ, આ બધું દર્શાવ્યું છે. એના 50 માર્ક્સ છે, મતલબ ટોપિક ખૂબ છે. પછી સ્ટાન્ડર્ડાઇઝેશન, સ્ટાન્ડર્ડ સોલ્યુશન, કેલિબ્રેશન, એ બધું એના 5 માર્ક્સ. પ્રયોગશાળામાં ગુણવત્તા નિયંત્રણ, એ ટોપિકના 5 માર્ક્સ. પછી જે પ્રાદેશિક પર્યાવરણલક્ષી સંસ્થાઓ છે અને માન્ય ધોરણો, એમાંથી પણ 5 માર્ક્સનું પૂછાશે. પછી જે અત્યારના હાલના અત્યાધુનિક અદ્યતન પૃથ્થકરણ માટેના સાધનો, સિદ્ધાંતો, એના 10 માર્ક્સ. કોમ્પ્યુટરનો ઉપયોગ જે અત્યારની પ્રયોગશાળામાં, એના 2 માર્ક્સ. રસાયણશાસ્ત્ર એટલે chemistryનો ઉપયોગ થતો હશે, એના 5 માર્ક્સ. જળ, વાયુ, ભૂમિ પ્રદૂષણ અને એના નિયંત્રણના મૂળભૂત સિદ્ધાંતો, એના 8 માર્ક્સ. ગંદા પાણીની પ્રાથમિક, બીજા સ્તર, ત્રીજા સ્તરની શુદ્ધિકરણની પ્રક્રિયા, આ જે છે એ સીવેજ ટ્રીટમેન્ટવાળું છે, એના 5 માર્ક્સ. ભારતનું બંધારણ, આંતરરાષ્ટ્રીય સંમેલન, પર્યાવરણના કાયદા, આના 5 માર્ક્સ, આના 10 માર્ક્સ. પર્યાવરણ કાયદાના વધારે માર્ક્સ છે, 10 માર્ક્સ. વૈશ્વિક પર્યાવરણ સમસ્યાઓ, એના પણ 5 માર્ક્સ. ઉપરોક્ત ક્ષેત્રમાં વર્તમાન પ્રવાહ અને તાજેતરની પ્રગતિઓ, આ આપણા ટોપિકમાં lab technicianવાળામાં પણ આવું હતું છે, અહીંયા પણ છે. હવે ખાસ વાત કરી લઈએ, તમને આ પીડીએફ ટેલિગ્રામમાં મળી જશે, જ્યાંથી તમે ડિટેલ જોઈ શકો છો કે કયા ટોપિકમાં કેટલા સબ ટોપિકનો સમાવેશ થયેલો છે. હવે નોંધ લઈએ તો પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં હશે અને પાર્ટ બી માટે ભાષા કેવી હશે તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ એ ગુજરાતી અને ઇંગ્લિશમાં હશે. ગુજરાતી જે કમ્પ્રિહેન્શનના પ્રશ્નો છે એ ગુજરાતીમાં જ હશે, ઇંગ્લિશના પ્રશ્નો ખાલી ઇંગ્લિશમાં જ હશે અને જે આપણો મેઇન વિષય છે એ બંને લેંગ્વેજમાં હશે, ગુજરાતીમાં પણ હશે અને ઇંગ્લિશમાં પણ હશે, બરાબર? અને હાલ જે આપણે ગુણ જોયા કે આના આટલા માર્ક, એ નક્કી નથી, પણ આપણને ખાલી એક ખ્યાલ આવે એટલા માટે છે. અને જો કોઈ ભૂલચૂક હશે તો ઇંગ્લિશમાં જે લખેલું હશે એને જ માન્ય ગણવામાં આવશે. અહીંયા નેગેટિવ માર્કિંગ પણ છે, ધ્યાનમાં રાખવું, બરાબર? તો અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં. Thank you very much.